ચોટીલાના નાયબ કલેક્ટર htmakwana અને તેમની ટીમ દ્વારા થાનગઢ અને મુળી તાલુકાઓમાં ખનીજ ચોરી ઝડપી પાડ્યા બાદ હવે ગેરકાયદેસર કુવા બુરવાનું શરૂ કરવામાં આવ્યું છે. ચોટીલાના ડેપ્યુટી કલેક્ટર htmakwana અને તેમની ટીમ દ્વારા ગેરકાયદેસર ખનીજ ચોરી અટકાવવા અવારનવાર દરોડા પાડવામાં આવે છે. હવે જે તે સ્થળે ફરીથી ખનીજ ચોરી શરૂ ન થાય તે માટે ખનીજ ચોરી માટે ખોદેલા કુવાઓ બુરવાનું શરૂ કરવામાં આવ્યું છે. થાનગઢ તાલુકાના ખાખરાવાળી, મુળી તાલુકાના રાણીપાટ, થાનગઢ તાલુકાના વેલાળા સહિતના ગામોમાં તદ્દન ગેરકાયદેસર કોલસાના કુવાઓ લોડર મશીનથી બુરવામાં આવી રહ્યા છે. મુળી તાલુકાના ભેટ ગામે થોડા સમય પહેલા ગેરકાયદેસર કોલસાનું ખનન કરતા 16 કુવા ઉપરથી 2 કરોડ 87 લાખ રૂપિયાથી વધુનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો હતો. અહીં આવેલા ગેરકાયદેસર 25 જેટલા કુવાઓ બુરી દીધા બાદ ફરી ચાલુ ન થાય કે અન્ય નવા કુવા ગાળવામાં ન આવે તે માટે દેખરેખ રાખવા વિવિધ અધિકારીઓની નિમણૂક કરવામાં આવી છે. જેમાં મુળી મામલતદાર શ્રીને અઠવાડિયામાં કોઈ એક દિવસ, સર્કલ ઓફિસર શ્રીને અઠવાડિયામાં 2 દિવસ, રેવન્યુ તલાટીને સોમવાર અને ગુરુવાર તથા સરપંચશ્રી અને તલાટી કમ મંત્રીશ્રીને દરરોજ આ કુવાઓની મુલાકાત લેવા જણાવાયું છે.